આજ રોજ ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે ટેમેદ્વારો ઉમેદવારોને ન્યાય થાય અને આ જ્ઞાન સહાયક રૂપી જે ગુલામી યોજના સરકાર લાવી છે ત્યારે અઠ્યોતેર હજાર કરતા પણ વધુ પાંચ ઉમેદવારો તથા અમારા જાગૃત નાગરિકો અને અમારા આજુબાજુના વાલી શ્રીઓની પણ વિનંતી છે કે જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરવામાં આવે આજે સરકાર પાસે અમારા અઠ્યોતેર હજાર કરતાં વધુ ઉમેદવારો તથા તમામ વાલીઓની એક જ માંગ છે કે જલ્દીથી જલ્દી જેટલી પણ સરકારી શાળાઓની અંદર શિક્ષકોની જગ્યા ખાલી છે જ્યાં બાળકોના શિક્ષણ સાથે અન્યાય થઈ રહ્યો છે તેવા બાળકોને ઝડપથી કાયમી શિક્ષણ મળી રહે એટલા માટે કાયમી શિક્ષકોની ભરતી કરે સારું શિક્ષણ મળે અને ગુજરાતનું શિક્ષણ ઉન્નતિના પથે ચાલે અને ખાડે જતું અટકે એટલા માટે ઝડપથી ને ઝડપથી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે સાથે સાથે ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવે સાથે ગુજરાતની તમામે તમામ સરકારી શાળાઓની અંદર જેટલી પણ જગ્યાઓ ખાલી છે એનું મહેકમ મંગાવીને મહેકમ મંજૂર કરીને તત્કાલ ધોરણે

ઉજવતા અમે પતંગો પર સ્લોગન લગીને અને સ્લોગન તો લખ્યા આ ઉપરાંત વિવિધ રીતે ટ્વિટર અભિયાન ચલાવીને સરકાર ને અમે અમારી લાગણી માંગણી પહોંચાડવા માંગીએ છીએ ભગવાન સદબુદ્ધિ આપે કમૂરતા ઉતરે છે ત્યારે સરકારને ખાસ સારું મુહૂર્ત જોઈને જલ્દી ને જલ્દી કાયમી ભરતી કરે એવી આશા અપેક્ષા સાથે અમારા અઠ્યોતેર હજાર કરતાં વધુ ઉમેદવારોની એક જ લાગણી છે જલ્દીથી જલ્દી કાયમી ભરતી કરવામાં આવે જય હિન્દ જય ભારત ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત જય મિત્રો इस तरह पतंग हवा પતંગ है इसी तरह ने के बाद गुजरात सरकार हवा में उड़ रही है आप रक्षाबंधन से लेकर मकर संक्रांति तक कोई भी त्यौहार देख लें गुजरात की जितने भी भावी और शिक्षक हैं अपना त्यौहार एक ही मांग के साथ अपना त्यौहार मनाते हैं शिक्षकों की भर्ती से उद्देश्य की जाए तो हम सरकार से सिर्फ एक बार डिमांड करके अपनी मांग करते हैं खाली जगह है गुजराती माध्यम हिंदी माध्यम उर्दू माध्यम अंग्रेजी माध्यम जितने भी माध्यम के स्कूल हैं सभी में ज़्यादा-ज़्यादा करके गुजरात गुजरात के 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 साथ के बच्चों के साथ बच्चों न्याय किया जाए। जाए। तो सरकार से जल्दी से मांग करते हैं जल्दी जल्दी बड़े पर जय जय वर्तमान स्थिति तो आज उत्तरायण नो दिवस आज અમે અમારા ટેટાટ પાસ ઉમેદવાર આજે અમે પતંગ મારફતે અમારી જે વેદનાઓ છે સરકાર સુધી પહોંચાડવા માટે લોક જાગૃતિ માટે આજે અમે ટ્વિટર અભિયાન જે ચલાવેલું સાથે સાથે અમે પતંગ ઉત્સવ છે એ પણ અમારી માંગ સાથે કરેલું છે અને સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે અઠ્યોતેર હજાર જેટલા ઉમેદવારો પાસ હોય તો આજે ભરતી જ કેમ સત્યાવીસો પચાસ ની જ કરવામાં આવે તો સરકારની મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે સત્યાવીસો પચાસ છે એ કાયમી ભરતીમાં વધારો કરવામાં આવે તેમજ માધ્યમિક અને ઉચ્ચતર ગળા પક્ષીઓની સારવાર માટે તો આપણે કરુણા અભિયાન કરી અને એક ટોલ ફ્રી નંબર આપવામાં આવેલો છે તો પક્ષીઓના તો આજે ગળા જ છે સાથે સાથે જે શિક્ષકોના જે કોન્ટ્રાક્ટીકરણ લાવી અને જે ગળા છે એ ગળા ક્યાં અમારે સાજા કરવા જવા

હોવાનું જણાતું નથી તેથી જ તો એક કાયમી શિક્ષકોના સ્થાને જ્ઞાન સહાયક નામનું ગતકડું લઈને આવી છે આજના બાળકો કે જે આવતીકાલનું ભવિષ્ય છે તેમને ન્યાય મળી રહે તે માટે કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવે અમ જેવા ઇઠ્યોતેર હજાર જેટલા વિદ્યાર્થીઓ કે જે ટેટ અને ટાટ પાસ કરીને બેઠા છે એ અમ બધા જને ન્યાય મળે એ માટે કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે એ હંમેશા અમારી માંગણી હોય છે ભગવાન આ અને આજના ઉત્તરાયણના આ પાવન પર્વ પર સદબુદ્ધિ આપો કે જેથી કરીને અમારી વાત સાંભળે અમારી માંગણીને સ્વીકાર કરે અને રાજ્યની તમામ જે શાળાઓ જે છે એમાં ખાલી પડેલી જગ્યાઓ પર કાયમી શિક્ષક ની ભરતી કરે